જય ભીમ, નમો બુદ્ધાય સાહેબ.
જય ભીમ, નમો બુદ્ધાય. કોણ બોલો?
નડાળાથી પ્રવીણભાઈ બોલું.
નડાળા? કયું નડાળા?
નડાળા, સાયલા તાલુકાનું.
હમ બોલો.
હવે આપણે કાલ ને પણ પરમ દિવસે દલિત સમાજના બે દીકરાઓ ઉપર અત્યાચાર થયો છે, બુરી ફરસી લઈને મારવામાં આવ્યા છે
કયા ગામમાં?
નડાળા ગામમાં.
ઓલી ફોર વ્હીલમાં કઈક ફરસી લઈને કાચ તોડે ઈ?
ના ના, એ નહીં.
એક એવો વિડીયો વાયરલ થયો એ નથી ને?
ના, એ નહીં, બીજું આ ડીએસપી ને બધા આવી ગયા, કમ્પ્લીટ થઈ ગયું છે, પણ આરોપી ગામમાં રખડે છે.
એને ફોટો પાડીને વિડીયો ઉતારીને દઈ દો પોલીસને.
હવે ફોર વ્હીલ માં સાહેબ પિંક ફોટો પાડવા જવું, માથે ફોર વ્હીલ ચડાવી દે. એક તો બે ને તો માર્યા છે.
એમનું ફોર વ્હીલ ફોર વ્હીલ નો તો દૂરથી ફોટો પાડી લેવાય ને, તમને ખબર હોય તો. અને પોલીસને ડીવાયએસપી ને ફોન કરી
અરે ડીએસપી ફૂલ પંચનામું કરતા ન્યા પડખા થઈને નીકળ્યો.
અને કહેવાય ને કે આર્યો સાહેબ આમાં જાઓ પકડો.
એ કઈ ને જામીન ગોતવા મેં છૂટો કર્યો.
શું ગોતવા?
જામીન ગોતવા.
શેના જામીન?
એન્ટ્રો એન્ટ્રોસિટી લાગી છે કાયદેસર.
એવું નથી, એટલે શું ફરિયાદ શું છે, બનાવ શું છે કેવો?
બનાવ એવું છે, એ ભાઈ દૂધ ભરવા જતા હતા બરોબર, સામે બેન હાલી આવતી અને આ ભાઈ સેજ ગાડી લીધી એટલે ઓલા વ્યક્તિ પછી ઓલો આમ તો સામે વ્યક્તિ રહ્યો ને થોડોક માથા ભારે છે.
હા,
એટલે હવે તમે એને જે કીધું ને એ જ હું તમને કહું બરોબર. હવે
તમે કયો કે ફરિયાદી કયો મને ફોન કરે, પણ તમે પછી બે શબ્દ વધારીને કે ઓછા કરીને કહેશો.
ના ના, કેસ કાયદેસર કમ્પ્લીટ થઈ ગયો છે, પંચનામું થયું, ડીએસપી ચૌદ આવ્યા.
બનાવ શું છે ભાઈ કયો ને?
હે,
બનાવ શું છે, બાબત શું છે, શું ઘટના બની?
દૂધ ભરવા જતા ને આપડે ડેરીએ, ત્યાંથી ગાડી પાછી વળી.
હા હા
એટલે આ લોકો સામે જે રબારી વ્યક્તિ છે ને એ વ્યક્તિ સામો આવ્યો, એટલે આને સામે બેન વાલી જતી.
હા
આ ભાઈ થોડીક આપણા સમાજનો હતો, એને થોડીક ગાડી દબાવી એટલે એમ કીધું ઊભી રાખ, કે આને ઊભી રાખી.
હમ
એ કે હાડા ઢેઢાઓ કે તમે ફાટી પડ્યા હો કે
એવું કીધું?
હા, ગુજરાતીમાં અહીંયા બધું એફઆઈઆર છે, તમને હું મોકલાવું તમને રાખી એફઆઈઆર.
હા હા બોલો તમે પછી.
પછી મને એવડે એ લોકો એમ કીધું કે હવે તમે તાર જ્યાં તોડવો હોય ને તોડ લીજો, અત્યાર સુધી તમે ક્યાં તોડો, તમારે કેસ કરો ધીમે, કયો તમારો કેસ, શું તમે ઉખાડી શું લીધું એ મને કયો.
હા હા એ ભલે બરોબર. હવે બીજું બોલો આગળમાં.
પછી એને એમ કીધું કે મારવાના છે એટલે મારવાના છે, અમે તમને કા ડમ્ફર ભટકાડીને મારશું.
ખાલી બોલ્યા છે ને, માર્યા નથી ને કોઈ?
માર્યા માર્યા બે દિવસ તો દાખલ હતા.
હા, પણ તમે હકી ખાલી એમ કહો છો ધમકી દીધી, બીજું કઈ બોલતું નથી.
ધમકી નહીં, માર્યા, ફરછી લઈને માર્યા, ગામ વસાડો વસો વસ માર્યા.
માથા ફાડી નાખ્યા, હાથ પગ ભાંગ્યા, શું કર્યું?
ફ્રેક્ચર ઓલું થયું અને બે ને ફરછી લાગી છે.
પરચી લાગી છે ને?
હા, તમારે ઓલા હું એ નાખું ઓલી વોટ્સઅપ માં.
હા
હાલો હું
હા, વિડીયો ફોટા જે કઈ હોય મને નાખો, અને પરિવારને જેને લાગ્યું છે ને એને કયો મને ફોન કરે વાત.
આ આ એની પાસે કરવાનું.
હા.